I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભિલોડાની બ્રહ્માણી સોસાયટીમાં રાત્રે તસ્કરોનો આંટાફેરા કરતો સીસીટીવીમાં કેદ થયો હતો વિડીયો. રાત્રિના સમયે પોલીસ પેટ્રોલિંગ વધારવા રહીશોની ઉગ્ર માંગ કરાઈ હતી. ભિલોડામાં દિન પ્રતિદિન રાત્રિના સમયે ચોરીના બનાવો વધુ પ્રમાણમાં બની રહ્યા છે, ત્યારે ભિલોડાની બ્રહ્માણી સોસાયટીમાં રાત્રિના સમયે તસ્કરોના આંટાફેરા મારતો સીસીટીવી વિડીયો વાયરલ થતા રહીશોમાં ગભરાટ થયો હતો. રાત્રિના સમયે ચોરીના બનાવો વધતા અને તસ્કરોના આંટાફેરાના કારણે શહેરમાં પોલીસ પેટ્રોલિંગ વધારાય તેવી ઉગ્ર માંગ રહીશો દ્વારા ઉઠી હતી. ભિલોડાની બ્રહ્માણી સોસાયટીમાં રાત્રિના સમયે ચારેક જેટલા તસ્કરોના આંટાફેરા મારતો સીસીટીવી વિડીયો વાયરલ થતા રહીશોમાં ગભરાટ થઈ હતી. થોડા સમય અગાઉ ભિલોડાના પીપળાફળી, ગોરફળીમાં તસ્કરોએ ત્રણેક મકાનોમાં ચોરી કરી લાખો રૂપિયાની ચીજ વસ્તુઓની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. છતાં પોલીસ તંત્ર તસ્કરોએ ઝડપી શકી નથી. વારંવાર શહેરની સોસાયટીઓમાં ચોરીના બનાવો બની રહ્યા છે, છતાં પોલીસ તંત્ર ઊંઘી રહ્યું હોય તેમ જણાઈ રહ્યું છે. રાત્રિના સમયે ચોરીના બનાવો વધતા અને તસ્કરોના આંટાફેરાના કારણે શહેરમાં પોલીસ પેટ્રોલિંગ વધારાય તેવી ઉગ્ર માંગ રહીશો દ્વારા ઉઠી હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.